પીર જન્મતા નથી કે પીરોની કોઈ ખાણ નથી કે જેમાંથી પીર નીકળે, પરંતુ કોઈ પણ માનવી પોતાની પાંચેય ઇન્દ્રિયને વશમાં રાખે તો પીર કા પછી સંત બની શકે. તેવા જ સંત શ્રી મેકરણ દાદા ઉર્ફે જીનામની આજે વાત કરવાની છે. નમસ્કાર, G ONE Gujaratiમાં તમારું સ્વાગત છે. કચ્છ સૌરાષ્ટ્ર સંત સબર પુણ્યભૂમિ છે. કચ્છના કાવડિયા સંત કચ્છ સૌરાષ્ટ્રમાં દાદા મેકરણ તરીકે સુવિખ્યાત છે. તેઓની તપશ્ચર્યા અને અનેક વિધિ ઐશ્વર્યોની વાત આજે પણ લોકોના હૈયામાં ધરબાયેલી છે. સામાન્ય રીતે સંતોનું અવતરણ લોકહિતાર્થો થયું હોય છે. મેકરણ દાદા માનવ સેવાને જ પ્રભુ સેવા માનતા. કચ્છમાં નાની ખોબડી ગામે તેમનો જન્મ ભાટી રાજપૂત માતા પંબાબાઈના કુખે થયો. પિતાનું નામ હરદોળજી, માતાએ પુત્રનું નામ મેકોજી રાખ્યું. મેકોજી લગભગ બાર વર્ષના થયા ત્યારે પિતાએ તેમને ગાયોને ચરાવવાનું કામ સોંપ્યું. બીજી તરફ પોતાના મકાનને રિપેર કરાવવા માટે જ્યારે મજૂરો દ્વારા ખોદકામ કરાવી રહ્યા હતા ત્યારે જમીનમાંથી વસ્તુઓ ભરેલી પોટલી નીકળી. આ પોટલીમાં તુંબડી, પત્તર, ચાખડી, પાવડી, ટોપી, ચૂંદડીને જોઈ હરદોરજી આશ્ચર્ય પામ્યા. તેમણે આ બધી વસ્તુઓ કોઈ સંતને આપી દેવા વિચાર્યું, પરંતુ જ્યારે મેકોજીએ આ વસ્તુ નિહાળી ત્યારે આ વસ્તુઓ પોતાની જ છે એવો દાવો કર્યો. બાલ્યાવસ્થાથી જ તેમનો વૈરાગ્યવાન સ્વભાવ હતો. બાળપણથી જ ભજન ભક્તિ કરવાનું તેમનું સવિશેષ અંગ હતું. પછી મેકોજીએ તેમણે સાંસારિક જીવનનો ત્યાગ કરી કચ્છના માતાના મઢના મહંત કાપડી સાધુ ગંગારામ પાસે દીક્ષા લીધી. ત્યારબાદ તેઓ સિંધમાં તથા ખાસ તો સૌરાષ્ટ્રમાં તીર્થસ્થાનોમાં ઘૂમ્યા. ગિરનારમાં બાર વર્ષ ઉગ્ર તપશ્ચર્યા આદરી. માત્ર કંદમૂળ અને ઝરણાના પાણી પર દેહ નિભાવ કરતા. ગિરનારની પરિક્રમા સમયે તેમને ગુરુ દત્તાત્રેયે એક કાવડ આપી. ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપતા રહે તેવા આશીર્વાદ આપ્યા. તેમને કાવડવાળા કાપડીની ઉપમા મળી. સૌરાષ્ટ્રમાં બિલખા મધ્ય તપ કર્યું. ત્યારબાદ કચ્છ અને વાગડમાં જંગી અને પાવરપટ્ટીમાં લોડાઈ ગામે પધાર્યા. ત્યારે તેમને સંત નિર્મલગીરીનો ભેટો થયો. આ ધ્રંગ ગામે પધાર્યા. સંત મેકરણ દાદાજીની જીવન કાર્યની કર્મભૂમિ તે ધ્રંગ ભુજથી ચાલીસ કિલોમીટરના અંતરે છે. ધ્રંગ ધ્રંગ આવતી વખતે દસનામી સંત માયાગીરી સ્વામી તથા માતાજી વીરબાઈનો પરિચય થયો. કચ્છના રાજવી મહારાય દેસળજીએ દાદા મેકરણનું ગુરુપદ સ્વીકારેલું. જીનામ જીનામનો આલેખ જગાવનાર કચ્છના કબીરનું ઉપનામ દાદાને મળેલું છે. તેઓ સાત્વિક પદાવલી માનવતાની શીખ આપે છે. એક વખત તીર્થયાત્રા દરમિયાન હરિદ્વારમાં પવિત્ર ગંગામાં સ્નાન કર્યા પછી કાવડમાં ગંગાજળ ભરીને દાદા સાધુ સંતોની જમાત સાથે જતા હતા. તે વખતે માર્ગમાં કોઈ જંગલી પ્રાણીએ એક ગધેડા પર હિંસક હુમલો કરી તેને ઘાયલ કર્યો હતો અને ગધેડો જીવવા માટે તરફડતો હતો. દાદા મેકરણની આ કરુણતા જોવાઈ નહીં. તેમણે તરત જ પોતાની કાવડમાં ભરેલું થોડું ગંગાજળ ગધેડા પર છાંટ્યું અને થોડું ગધેડાને પીવડાવ્યું તથા તેના ઘાવ સાફ કર્યા. આમ કરવાથી ગધેડાને થોડી પીડામાં રાહત થઈ. આ જોઈ જમાતના સાધુ સંતો દાદા પર તિરસ્કારવા લાગ્યા અને બોલવા લાગ્યા, તમે આ શું કર્યું? પવિત્ર ગંગાજળ ગધેડાને પાઈ તમે ગંગાજીનું અપમાન કર્યું છે. સમર્થ દાદા મેકરણ જરાય વિચલિત થયા વગર સાધુઓને કહ્યું, પીપર મેં પણ પ્રાણ નાય બાવર મેં પીયો. અર્થાત જો પીપળામાં જે પ્રાણ છે તે બાવળમાં પણ છે.
જો લીમડામાં નારાયણ હોય તો આ પ્રાણીમાં કેમ નહીં? આ સાંભળી જમાતના સાધુઓ અવાક થઈ ગયા અને દાદાના ચરણે પડી ગયા. આ પછી ગધેડો દાદા સાથે રહેવા લાગ્યો, જેનું નામ દાદાએ લાલિયો રાખ્યું હતું. સમય જતાં એક કૂતરો પણ દાદા સાથે રહેવા લાગ્યો, તેનું નામ દાદાએ મોતિયો રાખ્યું હતું. આમ લાલિયો તથા મોતિયાની જોડી જામી ગઈ અને આ શ્વાન અને ગધેડો દાદાની સાથે સેવા કાર્યમાં જોડાઈ ગયા હતા. દાદાની ઉંમર થતાં લાલિયો પાણી, રોટલાનો ભાર વહન કરતો અને મોતિયો ગંધ પારખવાની શક્તિ દ્વારા લાલિયાને માર્ગ નિર્દેશન કરી રણમાં અટવાયેલા ભૂખ્યા તરસ્યા લોકોને શોધી ભોજન તથા પાણી આપતા. આમ દાદા અને તેના બે વફાદાર સાથીઓ સાથે સમગ્ર જીવન કચ્છના રણમાં લોકોની સેવામાં વિતાવ્યું હતું. અને અબોલ પ્રાણીઓમાં પણ સમજદારી અને વફાદારી હોય છે તે દાદાએ દુનિયાને પ્રમાણ આપી દીધું હતું. ઈસવીસન સત્તરસો ને ત્રીસ કચ્છના સંત મેકરણ દાદાએ અગિયાર ભક્તો સાથે જીવતા સમાધિ લીધી હતી. દાદા મેકરણે કુલ ચાર જગ્યાએ ધૂણા ધખાવ્યા હતા. તેઓ એક જગ્યાએ બાર વર્ષ સુધી રહેતા. બારમું વર્ષ પૂરું થાય એટલે ત્યાંથી જીનામ કહીને ઊભા થઈ જતા હતા. એમનો પહેલો ધૂણો સૌરાષ્ટ્રના જુનાગઢ પાસે સરભંગ ઋષિનો આશ્રમ પરબવાવડીમાં, જે પાછળથી સતદેવીદાસ બાપુએ ફરી ચેતવ્યો. બીજો ધૂણો ભચાઉ તાલુકાના જંગી ગામે, ત્રીજો ધૂણો લોડાઈ ગામે તથા ચોથો ધૂણો ધ્રંગ ગામે, જ્યાં દાદાની સમાધિ આવેલી છે. તો મિત્રો, આ હતા કચ્છના સંત મેકરણ દાદાનો ઇતિહાસ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.